અમદાવાદ જિલ્લાના સાણંદ તાલુકાના વિરોચનનગર ગામે ઈદગાહમાં રમજાન ઈદની નમાઝ અદા કરી હતી. સાણંદ તાલુકાના વિરોચનનગર ગામે આજે ઈદગાહમાં રમજાન ઈદની નમાઝ અદા કરી, જેમાં તમામ હિન્દુ મુસ્લિમ ભાઈઓએ ભાઈચારા સાથે એકબીજાને ગળે મળી ઈદની ઉજવણી કરવામાં આવી. આ ઈદની નમાઝ અદા કરવા વિરોચનગર, છારોડી, દોદર, કલાણાના મુસ્લિમ બિરાદરો નાના મોટા સૌએ ભાઈચારા સાથે ઈદની નમાઝ અદા કરી, જેમાં સાણંદના જીઆઈડીસી પોલીસ સ્ટાફ હાજર રહ્યો હતો. કેમેરામેન અફઝલ ખાન પઠાણ, સાણંદ સાથે બહેલોલ મલેક.
ખાન જુમ્મા ખાન પઠાણ, વિરોચનનગર ગામ મારું, તાલુકો સાણંદ, જિલ્લો અમદાવાદ અને જમિયત ઉલમા હિંદમાં જનરલ સેક્રેટરીના હોદ્દા ઉપર છું. અલ્હમ્દુલિલ્લાહ, અલ્લાહના ફઝલથી આજે વિરોચનનગર ગામના અંદર ઈદનો એક માહોલ જે કાયમ દર વર્ષે હોય છે એનાથી પણ સારો માહોલ આજે સર્જાયો છે અને આ ઈદનો દિવસ ખુશીનો દિવસ છે અમારા માટે, બલકે પૂરા ભારત દેશ માટે બહુ મોટી ખુશીનો એક પેગામ છે અને ભાઈચારગીનો એક પેગામ છે. આમાં અમારા વિરોચનનગરના સમાજમાં અમારા સરપંચ શ્રી આરિફ ખાન, એમને બહુ ઘણી સુવિધાને પાર પાડવા માટે મહેનત કરી, કોશિશ કરી, અઠવાડિયાથી મહેનતને કોશિશ કરી રહ્યા છે. માશાઅલ્લાહ, બહુ મોટી ખિદમતને સેવા અંજામ આપી છે. એના સિવાય અમારા ગામના વડીલો, આગેવાનો અને અમારા નવજવાનોએ ઈદગાહના અંદર બહુ મોટી ખિદમત ને સેવાનું કામ પાર પાડ્યું છે. અને અલ્હમ્દુલિલ્લાહ, આ ઈદગાહના અંદર આજે જે નમાઝ થઈ, ઈદની નમાઝ, એ છ જાહિદ તકબીરના સાથે ઈદની નમાઝ પઢવામાં આવી અને આજે મુસલમાન ઈદની ખુશીના અંદર ફિતરાના અદા કરશે. ફિતરાના જેવી રીતે કે 70 રૂપિયા એક માણસ દીઠ, એવી રીતે 150 રૂપિયા માણસ દીઠ અને ફિતરાનો અદા કરશે. એના સાથે ખીર ખુરમાના સાથે સાથે એકબીજાના મોં મીઠા કરીને એકબીજાની ખુશીના અંદર સામેલ થશે. બસ, અમારા તરફથી આ એક જ એવો પેગામ છે કે ભાઈ, અમે ભારત દેશના અંદર રહીને ભારત દેશના અંદર ભાઈ ભાઈના સાથે જે વ્યવહાર કરવામાં આવે છે એનાથી બી સારો આપણે વ્યવહાર કરીને ભાઈચારાનો એક ઉપદેશ અમે આપીએ. અલ્લાહ તાલા અમને બધાને સારી રીતે જીવન જીવવાની અને ભાઈચારગીના સાથે રહેવાની તૌફીક આપે. અસ્સલામુ અલૈકુમ વરહમતુલ્લાહ.